રાણાવાવ પંથકના જંગલ વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ ભંગારનો ધંધો કરતા એક યુવાનનો હોવાનું સામે આવ્યું છે. તેમજ આ યુવાનની હત્યા નિપજાવાઈ હોવાનું પણ સામે આવ્યું છે. આથી પોલીસે આ બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. પોરબંદરમાં ગાયત્રી મંદિર નજીક આવેલા રવિ પાર્ક પાસે ભંગારનો ધંધો કરતા સૌજી લક્ષ્મણભાઈ પરમાર નામનો યુવાન ગઈકાલે તેના ઘરેથી ભંગાર લેવા માટે નીકળ્યો હતો, પરંતુ ત્યારબાદ આ યુવાન પરત ફર્યો ન હતો. ત્યારે તેમના પરિવારજનોએ તેની શોધખોળ હાથ ધરી હતી. આ યુવાન રાણાવાવ પંથકના દોલતગઢ ગામ તરફ ગયો હોવાનું માલુમ પડતા પરિવારજનોએ દોલતગઢ ગામે જઈ પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે એવી માહિતી મળી હતી કે આ યુવાન રાણાબોરડી તરફના રસ્તે ગયો છે. આથી આ રસ્તા પર શોધખોળ હાથ ધરતા તેનો છકડો રિક્ષા મળી આવ્યો હતો. ત્યારબાદ રાણાબોરડી ગામેથી દોલતગઢ ગામના રસ્તે જંગલ જેવા વિસ્તારમાંથી સૌજી નામના એ યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે તુરંત જ રાણાવાવ પોલીસને જાણ કરવામાં આવી હતી, જેમાં રાણાવાવ પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ માટે મોકલી તપાસ હાથ ધરી હતી. જેમાં પ્રાથમિક તપાસમાં આ યુવાનને માથામાં પથ્થરના ઘા ઝીકી દેતા તેની હત્યા થઈ હોવાનું સામે આવી રહ્યું છે. જેમાં પ્રાથમિક તપાસમાં આ યુવાનને માથામાં પથ્થરના ઘા ઝીકી તેની હત્યા નિપજાવાઈ હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાજુ કારાવદરા સાથે દિલીપ જોશી, Gujarat News, રાણાવાવ.